Sneh Na Spandan, Sneh Na Spandan.
નાતાલઋતુનો ગુરુવાર. શિષ્યોની જેમ પ્રભુ ઈસુ આપણને પણ આમંત્રણ આપે છે, આવો અને જુઓ. શું આપણે તેમનું આમંત્રણ સ્વીકારવા તૈયાર છીએ? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો પાંત્રીસથી બેતાલીસ.
બીજે દિવસે ફરીથી યોહાન બે શિષ્યો સાથે ઊભા હતા ત્યારે ઈસુ તેમની પાસે થઈને જતા હતા. તેમના ઉપર નજર ઠેરવીને યોહાને કહ્યું,
જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું.
પેલા બે શિષ્યો એમને આ પ્રમાણે બોલતા સાંભળીને ઈસુની પાછળ પાછળ ગયા. ઈસુએ પાછા ફરીને જોયું તો પેલાઓ પાછળ પાછળ આવતા હતા, એટલે તેમને પૂછ્યું,
તમારે શું જોઈએ છે?
તેમણે જવાબ આપ્યો,
ગુરુજી, આપ ક્યાં રહો છો?
ઈસુએ કહ્યું,
આવો અને જુઓ.
એટલે તેઓએ જઈને જોયું કે તેઓ ક્યાં રહેતા હતા અને બપોરના ચાર થવા આવ્યા હતા, એટલે તે દિવસે તેઓ તેમની સાથે રહી પડ્યા. યોહાનનું બોલવું સાંભળીને જે બે જણ ઈસુની પાછળ પાછળ ગયા હતા તેમાં એક સિમોન પિતરનો ભાઈ આંદ્રિયા હતો. તે પહેલાં પોતાના ભાઈ સિમોનને મળ્યો અને તેને કહ્યું,
અમને મસીહ મળ્યા છે.
મસીહ એટલે કે ખ્રિસ્ત. તે સિમોનને ઈસુ પાસે લઈ ગયો. ઈસુએ તેના ઉપર નજર ઠેરવીને કહ્યું,
તું યોહાનનો દીકરો સિમોનને? તું કેફા નામે ઓળખાશે.
કેફા એટલે કે પિતર, અર્થાત ખડક.
Sneh Na Spandan, Spandan.
ઈશ્વરનું રાજ્ય એટલે શું એ સ્નાન સંસ્કારક યોહાનના કાર્ય પરથી સમજી શકાય. એમના પોતાના બે શિષ્યો છે, આંદ્રિયા અને યોહાન. આ શિષ્યોની આગળથી ઈસુ પસાર થાય છે ત્યારે સ્નાન સંસ્કારક યોહાન ઈસુના વખાણ કરે છે. પેલા બંને શિષ્યો ઈસુની પાછળ પાછળ જાય છે. સ્નાન સંસ્કારક યોહાનને ઈસુની જરાય અદેખાઈ આવતી નથી. ઈસુ પાછળ જઈ રહેલા શિષ્યો માત્ર ઇન્ફોર્મેશનમાં રસ ધરાવે છે એટલે પૂછે છે, આપ ક્યાં રહો છો?
ઈસુનો જવાબ ઈશ્વરના રાજ્યને સમજાવે છે, જ્યાં ફોર્મેશનને મહત્વ છે. એટલે ઈસુ આમંત્રણ આપે છે, આવો અને જુઓ. ફોર્મેશન અથવા ઘડતર માટે અનુભવ કરવો પડે. માત્ર ઇન્ફોર્મેશન અથવા માહિતી આપણને જાણકાર બનાવે. કેવી રીતે પાણીમાં તરવું એની પૂરી જાણકારી હું ધરાવું છું, પણ ક્યાંય તરવાનો મેં અનુભવ કર્યો નથી. ફોર વ્હીલરનું લાયસન્સ ધરાવું છું, પણ ક્યારેય ફોર વ્હીલર ચલાવ્યું નથી. આ બંને શિષ્યોને ઈસુનો એવો તો અનુભવ થયો કે સૌ પ્રથમ બંને સ્નાન સંસ્કારક યોહાન પાસે પાછા ન આવ્યા. પછી આંદ્રિયા તો પોતાના ભાઈ સિમોનને ઈસુ પાસે લઈ આવ્યો. ઈસુએ સિમોનને ઓળખી કાઢ્યો અને તેનું નામ બદલી નાખ્યું. નવું નામ પિતર, એટલે ખડક. એમ સિમોન હવે ઈસુ પ્રત્યેની નિષ્ઠામાં ખડક બની જશે. સ્નાન સંસ્કારક યોહાનનું કામ લોકોને ઈસુ પાછળ જતા કરવાનું હતું. આજે વડીલો તરીકે, આગેવાનો તરીકે આપણા અનુજોને આપણે ઈસુ પાછળ ચાલતા કરવાના છે.
અમે પાડ્યો પપઈ પાડ્યો, એ અમે પાડ્યો એક સોરો રૂપાળો, એ અમે પાડ્યો એક સોરો રૂપાળો.
એ તમે જાણો ઓ ભાઈ જાણો, એ તમે જાણો ઈ કોનો તે જાયો, એ ઈ તો જાયો ઓ ભાઈ જાયો, ઈ તો જાયો ઓલી મરિયમનો જાયો,
ઈ તો જાયો ઓલી મરિયમનો જાયો,
ઈ તો જાયો ઓલી મરિયમનો જાયો.
તમે જાણો ઓ ભાઈ જાણો, તમે જાણો કે કેવો દેખાણો, એ તમે જાણો કે કેવો દેખાણો.
કહો ભાઈ કેવો, ઓ ભાઈ કેવો, કહો ભાઈ કેવો ઈસોરો રૂપાળો, ઈ રૂપાળો, ઓ રૂપાળો, ઈ રૂપાળો જાણે પૂનમનો ચાંદો, ઈ રૂપાળો જાણે પૂનમનો ચાંદો, ઈ રૂપાળો જાણે પૂનમનો ચાંદો.
તમે જાણો ઓ ભાઈ જાણો, તમે જાણો કે કેવો દેખાણો, એ તમે જાણો કે કેવો દેખાણો.
કહો ભાઈ કેવો, ઓ ભાઈ કેવો, કહો ભાઈ કેવો ઈસોરો રૂપાળો, ઈ રૂપાળો, ઓ રૂપાળો, ઈ રૂપાળો જાણે રેશમનો તાણો, ઈ રૂપાળો જાણે રેશમનો તાણો, ઈ રૂપાળો જાણે રેશમનો તાણો.
તમે જાણો ઓ ભાઈ જાણો, તમે જાણો કે કેવો દેખાણો, એ તમે જાણો કે કેવો દેખાણો.
કહો ભાઈ કેવો, ઓ ભાઈ કેવો, કહો ભાઈ કેવો ઈસોરો રૂપાળો, ઈ રૂપાળો, ઓ રૂપાળો, ઈ રૂપાળો જાણે મોતી જગારો, ઈ રૂપાળો જાણે મોતી જગારો, ઈ રૂપાળો જાણે મોતી જગારો.
તમે જાણો, ઓ ભાઈ જાણો, તમે જાણો ઈ કેવો દેખાણો, એ તમે જાણો ઈ કેવો દેખાણો.
કહો ભાઈ કેવો, ઓ ભાઈ કેવો, કહો ભાઈ કેવો ઈસોરો રૂપાળો, ઈ રૂપાળો, ઓ રૂપાળો, ઈ રૂપાળો જાણે દાડમનો દાણો, ઈ રૂપાળો જાણે દાડમનો દાણો, ઈ રૂપાળો જાણે દાડમનો દાણો. ઈ તો જાયો ઓલી મરિયમનો ડાયો, ઈ રૂપાળો જાણે પૂનમનો ચાંદો, ઈ રૂપાળો જાણે રેશમનો તાણો, ઈ રૂપાળો જાણે મોતી જગાયો. ઈ રૂપાળો.